Surat Diamond બુર્સને ફરી એક વખત ધમધમતું કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે મોઢવણિક સમાજની વાડીમાં એસડીબી કમિટીના સભ્યો અને Harsh Sanghvi વચ્ચે બેઠક થઈ હતી. આ કાર્યક્રમ દરમિયાન ડાયમંડ બુર્સને આગળ વધારવા માટે અત્યાર સુધીમાં કેટલા પ્રયાસો થયા અને હવે શું કરવાનું છે તે અંગેની વાતચીત થઈ હતી. તો હર્ષ સંઘવીએ વેપારીઓને પોતાની ઓફિસ ડાયમંડ બુર્સમાં શરૂ કરવા માટે અપીલ કરી હતી. આ બેઠકમાં મહિધરપુરા હીરા બજારના વેપારીઓ, રાજ્યસભાના સાંસદ અને અન્ય કમિટીના સભ્યો સહિત વેપારી અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો મીટિંગ બાદ ગૃહ રાજ્યમંત્રીએ જાહેરાત કરી હતી કે હીરા વેપારીઓને સુરત ડાયમંડ બુર્સમાં માત્ર રૂપિયા પંદર હજારમાં ઓફિસ ભાડેથી મળશે. તો આ નિર્ણયનો મુખ્ય ઉદ્દેશ્ય ડાયમંડ બુર્સને ઝડપથી કાર્યરત કરવાનો છે.
શ્રી ગોવિંદભાઈ ઢોલકિયા, શ્રી અરવિંદભાઈ અજબાની, શ્રી લાલજીભાઈ, શ્રી નાગજીભાઈ સાકરિયા, શ્રી અશેષભાઈ, શ્રી શૈલેષભાઈ જોગાની, સેવંતી કાકા, શ્રી હિતેશભાઈ, ઉપેશભાઈ અને હીરા બજારના મહત્વના આગેવાનો, હીરા બજારના વેપારીઓ, સૌ બ્રોકર મિત્રો, સૌ મેન્યુફેક્ચરર, રફના વેપારીઓ અને સીવીડીના વેપારીઓ, આ બધા જ વેપારીઓ સાથે મળીને એક મહત્વપૂર્ણ બેઠક રાખવામાં આવી હતી. સૌ વેપારીઓએ સાથે મળીને નક્કી કર્યું છે કે મહાસુદ પાંચમ એટલે કે એકવીસમી ત્રેવીસમી જાન્યુઆરીએ ખૂબ મોટા પાયે સૌ વેપારીઓ સાથે મળીને મહિધરપુરા અને બીજી ઓફિસો બંધ કરીને Surat Diamond Bourse ખાતેની પોતાની ઓફિસમાં એ લોકાર્પણ કરશે, મુહૂર્ત કરશે અને જે દુનિયાનું સૌથી મોટું કોમર્શિયલ સેન્ટર બનાવ્યું છે, આ દુનિયાભરના લોકો માટે એક પ્રેરણારૂપ છે. દુનિયાભરમાં મોટા મોટા બિલ્ડિંગ કોઈ એક બિલ્ડર બનાવે ને હજારો વેપારીઓ જરૂરથી જતા હશે, પરંતુ આ એક એવું કોમ્પ્લેક્સ છે જે હજારો વેપારીઓએ સાથે મળીને હજારો વેપારીઓ માટે બનાવ્યું છે. આ સંયુક્તપણે ચાલનાર કોમ્પ્લેક્સ છે અને હીરા બજાર એ દુનિયાભરના વેપારો માટે પ્રેરણાદાયી પરિવાર છે, જ્યાં બધા જ સમાજ એક સાથે મળીને એક જેવો વ્યવહાર, એટલે કે જ્યાં બોલીની કિંમત, જ્યાં જબાનની કિંમત, જ્યાં ક્યારે બી એકવાર બોલ્યા પછી વ્યક્તિ સંપૂર્ણપણે એકબીજા પર વિશ્વાસ રાખતો હોય, એવું આ હીરાની ચમક હજી વધુ ચમકી શકે તે માટે સુરત ડાયમંડ બુર્સમાં આવનારા દિવસોમાં ખૂબ મોટા પાયે ઓફિસો સાથે ખોલવાનું પ્લાનિંગ થઈ રહ્યું છે. ત્રેવીસમી જાન્યુઆરી.
વેપારી અને હીરા દલાલ એક સાથે જયપુર મુકામે કોઈ આયોજન?
જો કોઈ બી દિવસ એક જ કોમ્પ્લેક્સમાં જ્યાં માલ વેચનાર લોકો બી હોય ને માલ લેનાર લોકો બી હોય, તો એનો સૌથી મોટો ફાયદો એ નાના વેપારીઓને અને દલાલી કરનાર સૌ મારા ભાઈઓને થશે. એનું કારણ છે કે હાલ કિલોમીટરો સુધી એ લોકોએ ફેક્ટરીમાં જોખમ લેવા જવું પડતું હોય છે અને હીરાના પેકેટ અલગ અલગ માર્કેટમાં બતાડવા જવા પડતા હોય છે, પરંતુ આ એક માર્કેટમાં આવવાથી સૌથી વધારે લાભ એ નાના વેપારીઓને અને હીરાની જે દલાલી કરતા હોય એવા આપણા ભાઈઓને થવાનું છે.
સર, ટ્રાવેલિંગની બી વ્યવસ્થા કંઈક કરી છે બસની અલગ?
હર્ષભાઈ, તમે હર્ષભાઈ તમે ઘણી વખત આ રીતે ચર્ચા થઈ, આપણી બેઠકો થઈ અને ઘણી બધી ચર્ચાઓ પછી નિર્ણય પણ આપણે બદલેલા સમયસર જે જે
ક્યારે બી કોઈ બી નિર્ણય એ સંયુક્તપણે થાય. આ કમિટી ગોવિંદ કાકા, પછી અમારા લાલજીભાઈ, અરવિંદભાઈ અને સૌ આગેવાનોનું પહેલા દિવસથી માનવું હતું કે આપણે નક્કી કરેલી તારીખ પર લોકોને નથી લઈ જવા, આપણે બધા જ લોકો સંયુક્તપણે નિર્ણય લઈએ અને આ સુરત ડાયમંડ બુર્સની અંદર વધુમાં વધુ લોકો ઉત્સાહપૂર્વક વેપાર કરી શકે તે માટે અલગ અલગ બેઠકો થઈ.
આ આ વખતે સૌથી પોઝિટિવ શું લાગ્યું તમને?
સૌથી પોઝિટિવ, હીરા બજારની અંદર દુનિયાભરમાં અલગ અલગ દેશોમાં મંદી જરૂરથી હશે, પરંતુ હીરા વેપારીઓની સ્પિરિટ અને હીરાની ચમક હજી વધુ ચમકાવવા માટે સુરતના સૌ વેપારીઓ એકત્ર થઈને એક સુરે સૌ લોકો મહેનત અને આગળ વધવાની તૈયારી.
ટ્રાવેલિંગની વ્યવસ્થા પણ કરી છે.
હર્ષભાઈ, આ વખતે તમારી આ વખતે તમારી પર બધાની આશા છે, બીડું તમને આપ્યું છે, કેટલા સમય સુધીમાં થઈ જશે?
હું આ લોકોની વચ્ચે મોટો થયો છું. મને વ્યવહાર, સમાજની સમજણ આપનાર એ આ જ ગલીઓમાં મોટો થયો છું. કોઈ બિરુદ કે કોઈ આગેવાની નથી. Surat ડાયમંડ બુર્સ કમિટી દ્વારા એક પોઝિટિવ પ્રયાસ ચાલે છે. એ પ્રયાસમાં આ સૌ વેપારીઓ, જે મારો પરિવાર છે, એના પરિવારના સભ્ય તરીકે હું એમની સાથે જોડાઈને કામગીરી કરી રહ્યો છું.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul News સાથે.